પ્રજ્ઞા adhdhayan samput Gujarati ધો.2, તેમાં જે આ ઉપર આપેલું છે એને આપણે હેડર કહીશું અને નીચે આપેલું છે એને footer કહીશું. ફૂટરમાં અંકમાં બી એક આપેલો છે અને શબ્દમાં બી એક આપેલો છે. દરેક યોગ્ય રીતે ગોઠવીને લખો. ગયો મનોજ નિશાળે, તો એના મનોજ નિશાળે ગયો એમ ગોઠવવાનું છે. યોગ્ય જગ્યા છોડી લખો. 2 નંબર 2, બધા સાપ ઝેરી હોતા નથી, તો બધા પછી થોડી જગ્યા, સાપ પછી જગ્યા, એ રીતે છૂટું છૂટું લખવાનું છે. 3 નંબરમાં યોગ્ય શબ્દ જોડીને લખો. મને કવિતા, ક અને વિતા વચ્ચે જગ્યા છે તો એ જોડે લખવાનું છે. ખોટી વિગત પર વર્તુળ કરો. ગાયને 2 પગ હોય છે, તો ગાયને કેટલા પગ હોય છે? 4. તો આ 2 ઉપર આપણે ગોળ કરાવવાનો. એ જ રીતે 5 નંબરમાં યોગ્ય શબ્દ જોડીને લખો. મારા, તો મારા જોડે ગામનું, તો નું આની જોડે લખવાનું. મારા ગામનું નામ રામ, પછી નગર જોડે રામનગર છે. આ રીતે લખાવાનું છે. યોગ્ય શબ્દ જોડીને વાંચો. તીખું ખાધા પા, તો આખું શું આવશે? તીખું પછી આ ખાધા અહીં જોડે આવશે. તીખું ખાધા પછી જ પા, આખું જલપાના કાનમાંથી, આ જોડે. તીખું ખાધા પછી જલપાના કાનમાંથી, કાનમાંથી જોડે ધુમાડા નીકળ્યા. યોગ્ય શબ્દ જોડીને વાંચો. કાચી પછી કેરી આની જોડે જોડી દેવાની. કાચી કેરી ઉપર મીઠું મરચું ભભરાવી, આ જોડે ખાવું ગમે. એ રીતે 8 8 યોગ્ય શબ્દ જોડીને લખો. સમજુ પછી બકરી જોડે લખવાનું. સમજુ બકરીઓ શાંતિથી રસ્તો કાઢે. એ રીતે 9 નંબર, હવે મને સરસ રીતે લખતા આવડે છે. યોગ્ય શબ્દ જોડીને વાંચો. સૂરજ અને ચંદા લખોટી જેવા છે. 11 શબ્દો છૂટા પાડીને વાંચો. તો રૂમાલ પછી વડે પેરાશૂટ બનાવી શકાય, એમ છૂટું છૂટું વાંચવાનું. અહીં બી છૂટું વાંચવાનું છે. બધા ઉંદર વાંસળીવાળા પાછળ જવા લાગ્યા. અહીં બી છૂટું પાડીને વાંચવાનું છે. અહીં બી છૂટું પાડીને લખવાનું છે. અહીં છૂટું પાડીને વાંચવાનું છે. અહીં છૂટું પાડીને વાંચવાનું છે. આ છૂટું પાડીને લખવાનું છે. છૂટું પાડીને લખવાનું છે. મિત્રને પૂછો. થોડું ખાવું તો ધરાઈ જાવ, વધુ ખાવું તો ફાટી જાવ. આનો જવાબ 40 વત્તા 10 કેટલા થાય? 50. તો 19નો જવાબ 50 પાના ઉપર છે. તો આપણે 50 નંબરનું પાનું જોઈશું. 10 વત્તા 9 19, એટલે આનો જે સવાલ છે ફુગ્ગાનો એ છે 19 ઉપર. આ રીતે આપેલું છે. 19નો જવાબ 50 ઉપર, 50નો સવાલ 19 ઉપર. આમાં શું છે? થોડું ખાવું તો ધરાઈ જાવ, એટલે થોડો ફુગ્ગો ફૂલો તો એ બરાબર રહે, પણ વધુ ખાવ તો ફાટી જાય, તો ફુગ્ગો ફૂટી જાય. તો આનો જવાબ આપેલો છે 50 ઉપર. 40, 10, 50, એટલે 50 ઉપર. અને આનો સવાલ આપેલો છે 10, 9, 19, એટલે આ રીતે આપેલું છે. એ રીતે આપણે જોઈએ 21 નંબર, બે ભાઈ વચ્ચે એક મુખ. તો આનો જવાબ ક્યાં આવશે? 50 વત્તા 3 કેટલા થાય? 53. તો આપણા 53 નંબરના પાના ઉપર આવી રહ્યો બાવળની સૂળ. આનો જવાબ આવશે બાવળની સૂળ. એનો જવાબ ક્યાં આપેલો છે આનો સવાલ? તો 20 વત્તા 1 એટલે 21 પાના ઉપર આનો સવાલ આપેલો છે.